lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 6/2/2025 ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે વિષ્ણુની આરાધના કરવી જોઈએ અને કોઈક ગરડા બ્રાહ્મણના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના ફાયદા માટે કોઈનું નુકસાન કરવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ વૃદ્ધ જે બળ વિનાના છે, પોતાનું કામ પોતે નથી કરી શકતા, એવા વ્યક્તિની સેવા કરવી જોઈએ, એમને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નસીબના ભરોસે બેસી નથી રહેવાનું. મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે ચણાની દાળ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સાવ અજાણ્યા માણસ પર ભરોસો નહીં કરવો. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના ગુરુના આશીર્વાદ લેવા જોઈએ. પ્રત્યક્ષ લો અથવા પરોક્ષ લો, પણ આશીર્વાદ જરૂર લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટી ચિંતાઓ વધારવાની નથી કે કરવાની નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાના અધૂરા કામો પર ધ્યાન આપવું જોઈએ, એને આગળ વધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસેથી રૂપિયા વ્યાજે લેવા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના ધંધાના હિસાબ કિતાબ પર ધ્યાન આપવું જોઈએ, એનો તાળો મેળવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નકારાત્મક વિચારો નથી કરવાના. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે લોભામણી સ્કીમોથી દૂર રહેવું જોઈએ અને કોઈ આપણને નાણાકીય બાબતમાં છેતરી ન જાય એનું ધ્યાન અવશ્ય રાખજો. આજે શું નથી કરવાનું? મિત્રો, આપણી પોતાના જીવનની અંગત વાતો કોઈ અજાણ્યા માણસને કરવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પીળા ફૂલથી ભગવાનનું પૂજન કરવું જોઈએ. આપણા કુળદેવીનું કરી શકાય, શિવજીનું કરી શકાય, ભગવાન નારાયણનું કરી શકાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજાના કામમાં દખલગીરી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ પણ કામની શરૂઆત કરતા પહેલાં બે યોગ્ય વ્યક્તિની સલાહ લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ધંધો કરો છો તો ધંધામાં કોઈ પણ વેપારી સાથે આજે સંબંધ બગાડતા નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે પીળા ફૂલથી ભગવાન shani નું પૂજન કરવું જોઈએ. કેસર અથવા હળદરનો ચાંદલો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ મજૂર પાસે કામ કરાવો તો એની મજૂરી બાકી નહીં રાખતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે કોઈ ઉંમરલાયક અપંગ વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કોઈ પણ કામ દસ્તાવેજી કાગળ બનાવીને કરવું જોઈએ. કોઈ કામમાં તમે વાયદો કરો છો તો લખીને આપો, વાયદો લો છો તો લખીને લો, પછી કામ પૂર્ણ કરો. શું નથી કરવાનું? મિત્રો, આજે રસોડાની બહાર બેસીને જમવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસનું સંપૂર્ણ રાશિફળ. આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.